જીએસટીની અંદર જે આ બચત ઉત્સવ, જે પર્ટિક્યુલર આ સેગમેન્ટ છે, આની અંદર જે ટેક્સની અંદર જે ઘટાડો પણ કરવામાં આવ્યો છે, તે એનાથી સ્થાનિક જે વ્યાપાર છે અને એના જે સ્થાનિક ઉદ્યોગો છે એના ઉપર કેવી અસર પડશે?
તો આ એક આખું સર્કલ છે અને દરેકને ઇફેક્ટ થશે, દરેકને ફાયદો થશે. દરેક કોઈકના પૈસા બચશે, કોઈકનું ઉત્પાદન વધશે, કોઈકની નફાશક્તિ વધશે, કોઈકની ડિમાન્ડ વધશે અને ઓવરઓલ દેશની જીડીપી વધશે. હવે આમાં સૌથી મોટું જે આપે કહ્યું ને કે તમે ડેવલપ્ડ અને ડેવલપિંગ એ બે વસ્તુઓનો જે ફરક છે ને, એમાં જે તમે એમએસએમઈ ધારો કે તો એમએસએમઈને તમે સપોર્ટ કરો છો તો ડેફિનેટલી છે કે એમએસએમઈ આપણા જીડીપીમાં હાઈએસ્ટ કોન્ટ્રીબ્યુશન કરે છે. એવી રીતે તમે નિયો મિડલ ક્લાસને હેલ્પ કરો છો તો they will upgraded to the middle class. Ultimately they will come as a like a developed, undeveloped economy, developed, developing economy and then developed economy. Like આ એક એવા સ્ટેજ છે કે જ્યાં તમે એ માણસની પાસે આઈધર ઇન્ટેલિજન્સ છે, ઓપોર્ચ્યુનિટી છે, બટ લેક ઓફ ફંડ્સ અથવા લેક ઓફ રિસોર્સિસ જે નથી, જેમનું કોસ્ટ ઓફ લિવિંગ. આજે તમે એ વિચારો કે માણસનો પગાર જો બંને છેડા એના મહિને પૂરા ન થતા હોય તો એની પ્રોડક્ટિવિટી, એની એફિશિયન્સી, આઈધર એ માણસ જોબ કરે છે, બિઝનેસ કરે છે, પ્રોડક્શન કરે છે, વોટેવર, પણ એની efficiency to a certain extent ક્યાંક ને ક્યાંક નેગેટિવલી ઇફેક્ટ થવાની છે. જ્યારે જો માણસ એના બંને છેડા શાંતિથી પૂરા થતા હોય તો એનું માઇન્ડ વધારે પ્રોડક્ટિવિટી આપશે, એનું માઇન્ડ વધારે તમને એનર્જીથી કામ કરશે, પોઝિટિવિટીથી કામ કરશે, તો એ વસ્તુની દરેક વસ્તુ પર અસર થવાની છે. એટલે હું પોતે એવું માનું છું કે જ્યાં સુધી તમે સ્ટ્રેસમાં હો ત્યાં સુધી તમારી પ્રોડક્ટિવિટી ઓછી આવે. જેમ તમારો સ્ટ્રેસ થોડો થોડો ઓછો થતો જાય એમ તમારી પ્રોડક્ટિવિટીમાં એડિશન થતું જાય. એટલે એક આ સાયકોલોજીકલ પ્રોસેસ છે, it takes time. તમને આજે ને આજે માઇનોરિટી 100 રૂપિયા ઘટ્યા, 200 રૂપિયા ઘટ્યા, 99% વસ્તુઓ 12%થી 5% આવી ગઈ અથવા 0% થઈ ગઈ, તમારો ઇન્સ્ટન્ટ તમને જે ફાયદો થવાનો છે એ ઓછો ફાયદો થવાનો છે, પણ જે લોંગ ટર્મ ફાયદો થવાનો છે એ બિયોન્ડ ઇમેજિનેશન ફાયદો થવાનો છે.